Daksha Vaghasiya, range forest officer, Khijadia પક્ષી અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, jamnagar. હાલ જોઈએ તો આજ રોજ એટલે કે તારીખ 7/10/2025ના રોજ ખીજડિયા પક્ષી અભયારણ્ય છે પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. પ્રવાસીઓ માટે જે ખીજડિયા પક્ષી અભયારણ્ય છે jamnagar સિટીથી બિલકુલ નજીક એટલે કે 12 કિલોમીટરના અંતરે આવેલું છે અને બાય રોડ છે. અને બીજી ખાસ વાત કરી કે જે બી ટુરિસ્ટ આવે છે, જે બી પ્રકૃતિ પ્રેમીઓ કે પક્ષી પ્રેમીઓ આવે છે, એ જે આપણા ખીજડિયા કેમ્પસ છે ત્યાં બુકિંગ ઓફિસ છે, ત્યાંથી પરમિશન લઈ અને એન્ટ્રી લઈ શકે છે. પક્ષીઓના જે જાણકાર હોય છે, એટલે કે કોઈને ખાસ ઇન્ટરેસ્ટ હોય તો એની સાથે ગાઈડ પણ મળી શકે છે. અને ખીજડિયા પક્ષી અભયારણ્ય છે બે પાર્ટમાં ફેલાયેલું છે, પાર્ટ 1 અને પાર્ટ 2. આમ જોઈએ તો જે અભયારણ્ય છે પક્ષીઓ માટે સ્વર્ગ સમાન કહેવાય છે કે અહીંયા સૌથી વધારે માઇગ્રેટરી પક્ષીઓ એટલે કે બીજા દેશમાંથી અહીંયા યાયાવર પક્ષીઓ આવતા હોય અને આપણા 4 મહિના મહેમાન બનતા હોય છે. સાથે સાથે આપણા અહીંયા જે લોકલ એટલે કે રેસિડેન્ટ બર્ડ્સ તો હોય જ છે, લોકલ માઇગ્રેટરી બર્ડ્સ હોય છે, પણ આ ખાસ યાયાવર પક્ષીઓ આવી અને અહીંની શાનમાં વધારો કરે છે. જેવા કે પેલિકન છે, ક્રેન છે, ઘણા બધા પ્રકારના ડક છે, પોચાર્ડ છે, ઘણા બધા વિવિધ જાતના પક્ષીઓ, કલરફુલ રંગબેરંગી પક્ષીઓ અહીંયા જોવા મળે છે. ખીજડિયા પક્ષી અભયારણ્યમાં જોઈએ તો હાલ 334 પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. એનું ખાસ રીઝન છે કે અહીંની ઇકોસિસ્ટમ એટલે કે નિવસન તંત્ર, જે પક્ષીઓ રહે છે અલગ અલગ પ્રકારના હેબિટેટમાં રહેતા હોય છે. તો અહીંયા જોઈએ તો 8 પ્રકારના નિવસન તંત્ર છે. માનો કે એક જ જગ્યા પર એક બાજુ મીઠું પાણી છે, એક બાજુ ખારું પાણી છે, એની સાથે સાથે ચેરના જંગલો છે, કાંટાળા જંગલો છે, એની સાથે સાથે ગ્રાસલેન્ડ છે, ઘાસિયા મેદાનો છે, એની સાથે ખેતીવાડી જમીન છે, એની સાથે સોલ્ટ પેન છે અને મોટો ખૂબ સારો એવો કોસ્ટલેન્ડ છે. તો આ બધા પ્રકારના પક્ષીઓ આપણે એક જ જગ્યાએ જોવા મળે છે.